હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો આજની recipe છે એકદમ મસાલેદાર ગ્રેવીવાળું આખા બટેટાનું શાક, જે લગભગ મોસ્ટલી બધાનું ફેવરિટ હોય જ છે. પરંતુ જો તમે આ રીતના ગ્રેવી બનાવી અને બટેટાનું શાક બનાવશો તો ચોક્કસથી બધાનું ફેવરિટ બની જશે. ખૂબ જ ઇઝી recipe તમારી સાથે હું આજે શેર કરીશ. એટલું ટેસ્ટી બને છે કે તમે હવેથી બટેટાનું શાક આ જ રીતના બનાવશો. તો ચાલો હું તમને મારી recipe શેર કરું છું, પરંતુ હા, તેની પહેલાં મારી ચેનલને હજી સુધીમાં સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં જઈને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. તો ચાલો આપણે recipe સ્ટાર્ટ કરશું. તેના માટે પહેલાં આપણે બટેટા બાફી લેશું. મેં નાની બટેટીનો યુઝ કર્યો છે, કારણ કે આખી બટેટીનું શાક ખૂબ જ સરસ લાગે છે. જો તમારી પાસે બટેટી અવેલેબલ ન હોય તો મોટા બટેટાના 4 પીસ કરીને પણ લઈ શકો છો. હવે તેની અંદર બસ થોડું મીઠું નાખી અને બટેટા બાફવા માટે રાખી દેશું. આમાં ખાલી 2 થી 3 સીટી જ કરવાની છે, વધારે પડતી સીટી કરવાની નથી, વધારે પડતા બટેટા બાફવાના નથી. 2 થી 3 સીટીની અંદર જ સરસ બફાઈ જશે. તો બટેટા બફાઈ ગયા છે, છાલ ઉતારી લીધી છે. હવે આવી રીતના આપણે તેમાં કટ કરવાનું છે, જેનાથી આપણે મેરિનેટ કરીશું બટેટાને એટલે મસાલો અંદર સુધી સરસ પહોંચશે અને અંદરથી બટેટું મોરું નહીં લાગે. એટલા માટે તેની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું, હળદર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને થોડો ગરમ મસાલો નાખી અને થોડું લીંબુ લીધું છે મેં 1 ચમચી જેટલું, ને 1 ચમચી તેલ લેવાનું છે. ને પછી આને સરસ રીતના મિક્સ કરી દેવાનું છે, એટલે કે મેરિનેટ કરવાનું છે. એકદમ સરસ આવી રીતના છે ને બટેટા અંદરથી મોરા નહીં લાગે અને સરસ રીતના ચડી જશે. હવે આપણે ચટણી બનાવીશું ગ્રેવી માટેની સ્પેશિયલ. તો મેં લસણ લીધું છે, તેમાંથી બસ આવી રીતના 2-3 કળી લસણની મેં અલગ સાઈડમાં રાખી દીધી છે અને બાકીનું લસણ આપણે ચટણીમાં યુઝ કરી લેશું. આદુનો ટુકડો, મરચું એક સમારીને લીધું છે અને થોડા કોથમીર લીધી છે. તો કોથમીર આપણે ચટણીમાં એડ કરશું ને તો સરસ લાગશે. ધાણા જીરું પાવડર, થોડી હળદર, લાલ મરચું પાવડર 2 ચમચી અને સ્વાદ પ્રમાણે મીઠું લેવાનું છે. અને આ બધું સરસ આપણે ખાંડી લેવાનું છે. અને મિક્સીમાં ક્રશ કરી શકો, પરંતુ આવી રીતના ખાંડીને લેશો ને તો ખૂબ જ સરસ એનો ફ્લેવર આવશે એકદમ. તો તમે જોઈ શકો છો આપણી એકદમ સરસ ચટણી તૈયાર છે. હવે આપણે બટેટાનું શાક વઘારીશું. તો તેલ લીધું છે ફ્રાય પેનમાં, 4 મોટી ચમચા તેલનું લેવાનું છે. તેલ થોડુંક આગળ પડતું લેવાનું છે. તેની અંદર આપણે રાઈ નાખીશું. રાઈ તતડી જાય એટલે જીરું નાખીશું, મીઠા લીમડાના પાન અને થોડી હિંગ લેશું. હવે આપણે તેની અંદર ડુંગળી ફાઇન ચોપ કરીને મેં લીધી છે તે એડ કરીશું. 3 ડુંગળી એકદમ ઝીણી સમારીને લઈ લીધી છે. તમે અત્યારે અહીંયા ડુંગળીની ગ્રેવી પણ લઈ શકો છો, ડુંગળીની ગ્રેવીનો પણ યુઝ કરી શકાય છે. તો મેં ડુંગળી ફાઇન આવી રીતના ચોપ કરીને લીધી છે. તેને સરસ આપણે સાતડી લેશું. પછી તેની અંદર આપણે જે લસણની કળી લીધી હતી, સાઈડમાં રાખી હતી, તેના મોટા પીસ કરી અને તે એડ કરી લેશું. હવે આપણે ચટણી જે તૈયાર કરી હતી તે એડ કરીશું. આખા લસણની જે કરી હોય છે તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, એટલે તમને જો ભાવતી હોય તો તમે નાખી શકો છો. હવે આને સરસ મિક્સ કરી દેશું. ચટણી જે તૈયાર કરી છે એને એકદમ સરસ રીતના આવી રીતના મિક્સ કરી દેવાનું છે પ્રોપર. અને થોડું ચડી જાય ડુંગળી અને ચટણી બધું સરસ રીતના આવી રીતના ચડી જાય પછી આપણે એમાં સમારેલું ટમેટું, એક ટમેટું મેં લીધું છે મોટી સાઈઝનું, ઝીણું કટ કરીને તે એડ કર્યું છે. અહીંયા તમે ટમેટો પ્યુરી પણ લઈ શકો છો, પરંતુ આવી રીતના પણ સરસ ડુંગળી અને ટમેટાં મસ્ત ચડી જાય છે. જો ફાઇનલી ચોપ કરીને લેશો ને તો તેનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. બસ થોડું આવી રીતના ચડી જાય, મિક્સ થઈ જાય એટલે તેની અંદર આપણે થોડું અડધો ગ્લાસ જેટલું પાણી લેશું. પાણી ઉમેરવાથી મસાલો એકદમ સરસ મિક્સ થઈ જાય છે અને એકદમ સરસ ઘાટી ગ્રેવી બને છે. તો હવે બસ તમે જોઈ શકો છો આની અંદર આપણે બાફેલું બટેટું એક મેં સાઈડમાં રાખી દીધું હતું તે એડ કરશું. બાફેલું બટેટું આવી રીતના મિક્સ કરીને નાખવાથી આપણી ગ્રેવી એકદમ સરસ ઘાટી બને છે. તો તમે જોઈ શકો છો, બસ જો આવી જ રીતના હાથથી જ મેશ કરી અને બટેટું એમાં મિક્સ કરી દેવાનું છે. હવે સરસ આપણે તેને સાતડી લેશું.
હવે આની અંદર આપણે થોડા મસાલા એડ કરવાના છે. આપણે ચટણીમાં તો મસાલા ઓલરેડી લીધેલા જ છે, બસ ખાલી થોડો બટેટા અને ડુંગળી ટમેટાં નાખ્યા છે, બસ એટલા જ આપણે મસાલા એડ કરશું. તો બસ થોડો હળદર અડધી ચમચી, અડધી ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું. મીઠું આપણે બટેટા બાફવામાં લીધું હતું, ચટણીમાં પણ લીધું હતું, એટલે થોડું ઓછું લેવાનું છે હવે. તો બસ હવે સરસ આપણે સતળાઈ ગયું છે. તેને ખાલી 2થી 3 મિનિટ માટે આવી રીતના ઢાંકી અને લો ફ્લેમ ઉપર ચડવા દેવાનું છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણી ગ્રેવી બનીને તૈયાર થઈ ગઈ છે. એકદમ સરસ ઘાટી અને ટેસ્ટી ગ્રેવી બની છે અને સુગંધ પણ એટલી જ સરસ આવે છે. આખું રસોડું એકદમ મસ્ત ગ્રેવીની સુગંધથી એકદમ સુગંધિત થઈ ગયું છે, એટલી સરસ સ્મેલ આવે છે. હવે આપણે તેની અંદર જે મેરિનેટ કરેલા બટેટા હતા તે એડ કરી દઈશું અને તેને પણ ગ્રેવીમાં એકદમ સરસ રીતના બધા જ બટેટાને મિક્સ કરી દેવાના છે. બટેટાને આપણે મેરિનેટ કરીને રાખ્યા હતા એટલે બટેટા પણ મોરા નહીં લાગે, ખાવામાં એકદમ સરસ ટેસ્ટી પણ લાગશે અને ગ્રેવી અંદર સુધી બટેટામાં મિક્સ થઈ જશે. ઉપરથી આપણે બસ કોથમીર નાખી અને આપણે તેને જસ્ટ ખાલી 1 મિનિટ માટે આવી રીતના સાતળી લેશું. એકદમ સરસ રીતના મિક્સ કરવાનું છે હળવા હાથે. આપણું એકદમ મસાલેદાર આખા બટેટાનું શાક બનીને તૈયાર છે. તો બસ 1 મિનિટ માટે આવી રીતના ઢાંકીને તમે ચડવા દેશો ને લો ફ્લેમ ઉપર, એટલે સરસ રીતના આખું ગ્રેવી બધું બટેટામાં મિક્સ થઈ જશે. તો બસ તમે જોઈ શકો છો ફૂલ મસાલેદાર એકદમ ઘાટી ગ્રેવીવાળું આપણું આખા બટેટાનું શાક બનીને તૈયાર છે. છે ને એકદમ ટેસ્ટી, એકદમ ઇઝી recipe છે, ખૂબ જ ટેસ્ટી. આવી રીતના તમે બનાવશો એટલે ચોક્કસથી તમને આ ફેવરિટ બની જશે. તો બસ હવે આપણે તેને સર્વ કરશું. તેને રોટલી, પરોઠા, ભાખરી, નાન એની જોડે ખાઈ શકો છો. ખૂબ જ સરસ લાગે છે. એકદમ ટેસ્ટી એવું આપણું બટેટાનું શાક તૈયાર છે. જો તમને મારી આ recipe ગમી હોય, મારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો અને વિડીયોને લાઈક કરજો, શેર કરજો. તો મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.